એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ડોહા,
હમ
હું વિચારમાં પડી જાઓ તમે?
કોઈ નહીં વિચાર.
કયો તો ખરા, એવો તો હું વિચાર કરો તમે?
આપણે ડોમરાનું પરિણામવાનું તો નક્કી કર્યું વાઘુજીના ઘેર.
હા તે
આમાં વાઘુજી ડાપુ જેટલું માગશી એ ચિંતા પેઠી છે. પછી દાગીના અત્યારે કલ્લો કરાવવા જઈશું આપણે કિલોનો દોઢ લાખ રૂપિયા દાગીના બનાવવા પડશે, બરાબર?
એ તો સાચી વાત ડોહા.
હોનું એક લાખ ને વીસે પહોંચ્યું છે. એ દાગીનાની ચિંતા અને આ વેવાઈ ડાપુ છે પછી એટલું માગશે. સંબંધ તો કરી દીધો આપણે,
એ તો સાચી વાત છે. હવે હું કરશો કે જો આપડે તો આપણા જોડે તો કોઈ નહીં હાલતો.
આપણા બેન છે, પણ વેવાઈ ડાપુ જેટલું માગે એના પર આધાર છે. આમાં ડોમરાને થોડું કહીએ તો ઉપર ઉપર લાવે અને વેવાઈના ઉપર આધાર છે બધો વેવાઈ ઉપર. વેવાઈમાં ડાપુ ક્યાં લાવો લાખ રૂપિયા તો
ધેમો બોલો, ધેમો બોલો, બાજુમાં વાતો થાય છે આપણી. જો
એ તો વાપરવા દે, કરી દે વાતો આપણી કરી દે. એને ખબર છે કે આ હું બાબુજીને ઘેર વિવાહ આવ્યા છે તે ચિંતામાં પડ્યા છો બધા. છોકરો
ડોહા આયો તે ઘરે ધરાવા આવી ગયું છે તો.
છોકરો પરિણામો તો પડશે જ ને આપણે. એટલે ડોમરા
હા
હા,
ઓય ઓય બેસ.
બે ભાઈ બે.
હું તો ક્યાં બાપા?
નોકરીથી જઈને આવ્યો?
હા, નોકરી જઈને આવ્યો કે ખાવા માટે આવ્યો કે?
નોકરી જઈને આવ્યો? એક વાત કરું હું તને, તું તારા શેઠને કહે કે મારા લગ્ન છે અને મને થોડો ઉપાડ કરો, એટલે ઉપાડ આલો
બોલો. હા, કયો પા
પૈસા નો લ્યા, મારે પહેરવાનું છે.
પૈસા પૈસા બેટા.
વીસ હજાર રૂપિયા લાવ્યો તો મને લાવ્યો તો વીસ હજાર રૂપિયા ના આલી ગરીબ ના આલી ઉપર શેઠ બોલી મને
એટલે આ વીસ હજાર તો પતી ગયા ઘરમાં બધા લુગડો બુગડોમાં. અને એમ કે શેઠને કે હું તમારા બેન રહ્યો બાર મહિના, પણ મને ઉપાડ થોડો આલો, મારા પોતાના વિવાહ છે એવું કે શેઠને.
હા, અને અમારે કઈ બાપાને થોડી પરિસ્થિતિ ઓછી છે, કઈ કમાવનારો તો એકલો જ તે કે હાલ તો
ના આપી તો પછી હું ગયો બાપા કે પૈસા શેઠ.
કે તો ખરા.
એ તો કહેવું પડે શેઠ આલો ગાલસી આટલું કર.
હા, વીસ હજાર રૂપિયા ખરા હું લાવ્યો તો હું ભીખ માગી લાવ્યો તો પગ દબા તાના વીસ હજાર રૂપિયા આલે શેઠ આલે
એટલે પણ એ તો લુગડોમાં જ્યાં હજી તો દાગીનો બનાવવાનો છે, કલ્લો એક કિલોનો બનાવવાનો છે, દોરો બનાવવો પડશે, એ બધું હોવાના ડાપુમાં છે, એનું એવું કરવાનું.
તે લે ફોન તમે વાત કરી છે ના?
તો ડોહા તમે તો વાત કરો ને,
ફોન નહીં કરવો.
હવે તારે ના લી તો કોક વાત કરો તો કોક મેળ આવે.
કેવું થાય. તું શેઠને જઈને વાત તો કરજે પેલા.
વાત કરે કે મારા બાપાએ કીધું મને લાખ રૂપિયા લો.
હા, પછી ફોન કરાવજે.
હું તો વાત કર્યા જઈને ફોન કરું, હું તમને ફોન કરાવું છું.
હા, નકર પછી બીજે નોકરી કરો કે ના આલે ઉપર તો બીજે છોડી દે ના ઈ નોકરી ઉપર તો આલવું પડે ને.
હા હા, ના નોકરી બંધ કરી દઉં તાન, ના કરાય તાન.
હોપરો ચા સોટો હતો.
બરાબર છે. તો સાચી વાત વ્યવહાર.
હા, ચા મેલ હેડ, ચા મેલ દે. મગજ કોમ નહીં કરતું. છોકરો પહેણાવાના અવસર આવીને ઊભો રહે છે.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી તે રમર ભમર. ચિયા ગુનાના મેરે મારે. એ વાઘવા તો જવા એકદમ ગાય ઘા તાણું કરા એરંડમની આખી જિંદગી એમની જતી રહી.
અલ્યા હા, છોકરા રમણ બમણ જિંદગી થઈ ગઈ તારી. એવું
હા તો તમે આમ તો જવા ગાય ઘા
ગાય ગાય એક્સપ્રેસ સારી
એક્સપ્રેસ ગાડી.
ગાડી.
હા મજામ એકદમ.
હા, બધામાં મગજનું સારું થયું? મગજનું દવા કરાવી
ના મગજની દવા ચાલુ હોય.
ચાલુ છે?
હોવે થોડી થોડી લઉં દવા,
દવા લેતા રહો તો મગજ ઠીક થઈ જાય.
દર રવિવારે દવા લેવાની હોય.
હિંમત ના કરી લાવો છો.
ના ના ઓમથી લાવીએ, ઓમથી લાવીએ, અમદાવાદથી લાવીએ, નક્કી ના હોય. જો હારી આ મળે ને એથી લઈ લેવાની, પી લેવાની.
સારું સારું. આ મારા સોળીના વિવાહ નજીક આવ્યા છે, મુહૂર્ત જોવડાવવું છે.
હો તો કોઈ ડાબુ બાબુ કોઈ કર્યું કે નહીં?
ના, મારે તો કંકુમ કન્યા આલવાની છે. મારે સોળીને પૈસા
અરે હાલા તે કંકુ કન્યા અત્યારે ડાપુ લેવું પડે.
ના, મારા સોળી ભાઈ સોળીના પૈસા લેવાય મારે?
હા લેવા દબાઈ લે તો અત્યારે તો ભોખવાડી કેટલી થઈ ગઈ ખબર નહીં તમને?
એટલે મોઘી સોળી વેચી મારી કહેવાય તો યાર. ના ભાઈ, એ તમે એવી ખોટી શીખવણ આલશો ને, આ મગજ ફરી ગયું શકું.
મગજ તો કમ્પ્લીટ છે પણ ડાપુ લેવું પડે તમારે.
ના, નહીં લેવું ભાઈ, તું તારું કામ કરે તા, તું તારી છોડીને દાપુ લેજે.
અમુક
હમે હમાલિયાની પરિસ્થિતિ જોવી પડે કે મારે?
એ તો લેવું પડે તો ડાપુ જે ચાલતું હોય તો રિવાજમાં આવતું હોય લેવું પડે કે.
ના ભાઈ નહીં, તું તારું કામ કરી દા, મગજ ફરી ગયું શકું હમુરદું. ના ના, સોળીઓ બાપડી એના પૈસા લેવાય? હમાલિયાની હમાલિયાની
આ તો તમે શીખાડ્યું હકું કરો તો ડાપુ લેજો, આ તો થોડું વધારે લેજો, પૈસા વાળું હોય તો થોડું ડબલ લેજો એમ.
હમાલિયાની પરિસ્થિતિ જોવી પડે બાપરાની. ના ના, છોકરી શું સુખમાં થાય એટલે ઘણું થઈ ગયું મારતો. હા હું
ગુનાના વેરે મારા જિંદગી કરી નાખી મારી નમર ભમર.
વાઘુજી, એ વાઘુજી, એટલે ઘર ખુલ્લું મેલી શું જતા રહ્યા? વાઘુજી, હાય હાય.
ઘર ખુલ્લું મેલી શું જતા રહ્યા હતા?
હા પછી મજામાં?
આવો શું ના ગયા ઘર ખુલ્લું મેલી?
એમ હેતરમાં થોડો ઓટો મારવા જતો કા લાવ ફોન લેતા ઉપર.
ઓહો, ના ના, પાણી નહીં પીવું, પાણી નહીં પીવું યાર, ઠંડી છે.
હા સા મેલું પછી?
પણ સામે લો પછી શાંતિ શાંતિ. આ હું એ ગામમાં ગયો હતો કા, તો મુકું લાવતા વાઘુજીને ભેગો થતા હું
ઓહો ડોશીએ થોડી
શું જ્યો શંકુન મરી ગયું
લોકાસા જઈશ હે. આ ઈવોને કાકા કુટુંબમાં મળી ગયું તું.
તે તમે નતા ગયા?
ના હું તો નહીં ગયું, હું તો કીધું બહેરો બહેરો તું હું તો આ આવ્યો પછી.
હા, એટલે પેલું પથ્થર પુરાવાનો હતો.
ઓહો
બોલો બીજું કે કેવું ચાલે?
ઓહ બસ શાંતિ છે. હોપડો તમે આયા છો ને વાત ખોલી જ દઉં વાત તમારે.
હાની વાત?
બાર મહિના થયા હગું કરાય, હવે વેવાઈ હરસ નહીં હા હા કે કીએ શાંતિથી પટી જાય સીધી બધું પૈસા પડ્યા ત્યાં સુધી.
પણ તમે તૈયાર થો તો પછી હું તો કણ આગળ વાત કરું કે યાર, આવો ડાયરેક્ટ ઈવન તો હું કેવી રીતે વાત કરું?
હું તો પણ હું તો તૈયાર જ છું ને,
તે મને કહેતા ચમ નહીં?
કહેવાનું શું હોય તમને ખબર નહીં પડતી?
પણ આમાં તમે તમે ધણી પેલા ધણી બે ધણી બોલું ના તો ભાઈ મારા ડાયરેક્ટ એમ ના કે ભાઈ હેડા વિવાની ખટકો રાખો.
સાચી હશે.
તમારે તો તૈયાર થવું પડે મને. આ તો એ કીધું એટલે હું આમાં ફોન કરીને કઈ યુવાન.
બાબુજી પૂછો, બાબુજી સગવડ સ કે નહીં એ પ્રમાણે ગોઠવી દો યાર.
હા, એ વાત સાચી.
આ તો હગું પડી ના મેલવાનું હોય
છોકરા વાળાને પૂછવું પડે પેલા, યુવાન સગવડ શક નહીં.
તો પછી તો પછી મારે ચિંતા જેવું નહીં.
તમારે તો સગવડ છે ને બધી. એટલે કેટલા દાડાનું મુહૂર્ત મુહૂર્ત લેવું આમ કોઈ?
તમે તારો આ મહિનો પટાઈ એટલે પેલા મહિના પંદર પંદર દાડા પછી કરી દો, થોડા દાડા ઉતરે છે રાખો,
ઉત્તરાયણ ચેરી રાખો, તો અમે ઉત્તરાયણ આવે એટલે હાલ નકમ પડે,
મુહૂર્ત કરી દે તો સકડ કરતા ફાવે.
કશો વાંધો નહીં. તે ઉત્તરાયણ ચેરી મુહૂર્તનું કઈ.
હા
હા, એ તો હું ઘેર જઈને ફોન કરું.
ફોન ના કરશો, રૂબરૂ જઈને જ વાત કરો એટલે થઈ જાય વાત મોટી મોટે.
તાણે રૂબરૂ જાઉં
રૂબરૂ જવું પડશે ને યાર, ફોન મજા ના આવે.
પણ રૂબરૂ હારું આજ મારું કોમ છે.
જતા ભારું આલું બીજું કરું તમને
ભાડાનું હતો નહીં, એ તો પેલી ગવામાં પાળીઓ બધવા જવું તું કા એટલે.
એ પછી
હેડો, એ તો પછી કાલ બાલ ના હોય તો ગોઠવી લેડો, ના હોય તો તમે હેડો અંગાત.
આ તો જતા હો ના મારો નહીં.
હા હા હા
એ રૂબરૂ જતા હો ને એવું હોય ને તો ઓય લેતા આવજો પછી વન.
હા, તે એ તો ગોઠવી હેડો હું કી.
હો એ વેવણ ને વેવાઈને ઓય લેતા હો ને એટલે બધી સોખોડ વાત થઈ જાય.
હા, હવે હેડો, હું હમણાં ગયો નહીં તે ભેગો થતા આવતા.
હો એટલે સોખોડમાં વાત થઈ જાય, બીજું કોઈ નહીં.
હા, હું ઘેર જઈને સીધું નીકળું, બધી ચોખવટ ના દઉં.
હા હેડો.
આપણે થોડા દાડાનું જ લેવું હોય ને.
હા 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 જતા હો.
હા હેડો.
હા, થાકીને આવ્યો હાલ. ખેતર છે તો બધું કોમ બાકી હતું. એ ડોશી હવે બધું હરખું કર્યા કરીને જતી રહી. આ ઘોડો એમને મેલ્યો હજી તો. આજે પાછળ મેકવો પડશે પાછો. હા, કોઈ મેલ દઉં સાઈડમાં હાલ.
હજી પાછું કોણ હજી પાછું ઢેબરું પડ્યું છે પાછું. હા, તો જતા રખડવા.
આ ગોમમાં જ્યો તો ભાઈ બંધો પાય.
બસ ભાઈ બનો તો બેસી દેવાનું, આ કોમ નહીં કરવાનું.
શું કરવા વહેલા કોમ તો તમે કરીને આયા કે?
પછી તો બધું હેતામાં કોમ હતું પેલા એરંડામાં.
એ તો થાય રાગ રાગ.
હું થાય મારા હું જ કરું તો જ થાય, તમે નહીં કરી ખો. ખાવા જોવો છે, થઈ જાય હાઈટ ઉપર, મારથી ઊંચા થઈ જાય, બે ફૂટ વધી જાય.
મને તો કંટાળો આવે, મને તો કંટાળો આવે છે કોમ કરું.
હા, એ ક- કંટાળા આખા બા- બાપાએ આખી જિંદગી એરંડમ કાઢી, તમને જોર આવે છે. ભાઈ બને ને જ્યાં હો રખડવા,
એ તો જવું પડે થોડું ગામમાં બેહવા તા.
પણ જવાની પણ રીત હોય. બાપનો ટેકો કરાવો. હેડો, આ બધું મેકાવો, હેડો. આ રહ્યું વાહન ને બધું, આ પકડો ઢેકડો.
લેડો કરાવ. હા કરો, લાવ કરાવો હેડો.
હા, એ શીખો કોક.
ધોવાઈ ગયો.
લુખવાનું બાકી છે, આમ ખાલી આમ ગાભું મારવાનું બાકી ખાલી.
હા, લુખી લુખી મેલું લાવો.
મેકી દીધો એ બધા કમ્પ્લીટ.
બાબુજી, શું છે બાબુજી?
એ હા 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 હા, આવો આવો મોરભાઈ આવો.
શું છે કયો, શાંતિ?
શાંતિ જો, કલર કોમ ચાલે છે ભાઈ.
ના ના, હારું હારું.
વિવાહ આયા ને
ઓહો,
જો હે છે ગોદડું છે.
ના ના, ગોદરું નહીં લાવવું, ચાલશે.
એટલે ગોદડું આવે છે બુડો.
આપણો આમાં રોજ ચો ગોદરા બે બે રહી આખો દાડો કે.
એ આવો.
ઓવા,
પોણી લાય, પોણી લાય લોટો હેડ.
કલર કોમ ચાલુ કરી?
તાણે યાર વિવાહ કરવાના છે કે તૈયારી કરવી પડે થોડી થોડી.
હા હા, બરાબર. એ હું એટલા માટે જ આવ્યો તો,
બોલો, લે પાણી પીવો.
અત્યારે જોયો તો વાઘુજીને ઘેર,
હા
વાઘુજીને ઘેર ગયો તમારા વેવાઈની.
હા, તેવું કીધું.
ત્યારે કી કે બાર મહિનાથી હગું કર્યું હ, તે વેવાઈ ચમ હળતા નહીં, વિવાનું કોઈ નામ લેતા નહીં, ઓઢણી ઓઢાડી દીધી, બધું પતી ગયું, આમાં તો મુહૂર્ત કઢાવો.
મુહૂર્ત તો પણ એ વેવાઈ કરે તાને કહીએ. અમે તો તૈયારીઓ કરવા માંડ્યા છીએ, કલર બલર બધું કરવા માંડ્યા છીએ.
પણ તમે તૈયારીઓ કરવા માંડો એટલે તમે તૈયાર છો કમ્પ્લીટ બધી રીતે.
વેવાઈ મુહૂર્ત કરાવે નક્કી કે ભાઈ તૈયાર થઈ જાવ. એમાં ફોન કર્યો હોય તો કે આમાં ખબર પડે.
પણ ફોનમાં એટલે ના પાડતા હતા, ફોનમાં કી મજા ના આવે, એના કરતી કે તે રૂબરૂ જી આવે, એટલે મારે રૂબરૂ આવવું પડ્યું. તમે તૈયાર છો ને?
અમે તૈયાર છીએ.
હા, એટલે એને તૈયાર છું વાઘુજી.
અમે તૈયારીઓ કરીને જ મેલી છે.
હા, તે તૈયાર હોય તો અમે તૈયાર છીએ.
હા, એટલે એને તૈયાર છું, એટલે તમે હે ને તમારે જે હાલવા મેલવાનું હોય ને એ બધી વાતચીત કરી લ્યો તમે, તો બધું પતી જાય અને પછી સીધું મુહૂર્ત કઢાઈ દઈએ. ના હોય તો તમે ઈ હેડો
લે હેડો તાણે રૂબરૂ એમ કરીએ, રૂબરૂ હવે પેન જઈને વાત કરીએ બધી.
બે જણો. હા, રૂબરૂ તમે વાત કરી લ્યો, તમારે જે હાલવા મેલવાનું હોય, જે બે જણો બે હમા હમા ધણી વાત કરી લ્યો, એટલે સીધું ડાયરેક્ટ આપણે તમે કહો કે ભાઈ પંદર દાડાનું કે મહિનાનું કે બે મહિનાનું જે એવું મુહૂર્ત લેવું હોય એવું પછી આપણે કઢાઈએ.
હેડો હેડો જઈએ.
હેડો તો ઘેર તો થયો, અમે આવીએ.
લેડો, એટલા માટે જ હું આવ્યો તો સ્પેશિયલ હોય. અત્યારે રૂબરૂ આવતો આવતી હારું.
રૂબરૂ વાત કરી હોય તો સારું યાર.
હા, તાને પછી
વાહ,
લે હું હેડું આવો.
ડોશી ડોશી એ ભાઈ ડાકુ કેટલું માગશે, ચિંતા છે મને.
હવે જઈએ તો ખરા, પણ શું થાય છે હવે?
હમ
અને ભાઈ, આ ઘર ઉઘાડું મેલીને જઈએ છો બા. આઈએ અમે હમણાં હાલત તે.
ભાઈ સારો કલર કરજો ભાઈ.
આટલા દાડાથી કલર કરે હારો જ કરતા હે તાર.
હો દાડો હોય કે પણ બપોર જોવું તારી વાત, દાડો હોય કે પણ બપોર જોવું તારી વાત, આવશે તારો રોમિયો રાજા બાર ધરીતા. હા હા હા, સાહેબ બોલો સાહેબ, બોલો ક્યાં?
ડોમરા, શું છે કે તમારે તો કોઈ હગું બગું કરી દીધું છે તે હોપાડ બોપાડ તો ફરાવ યાર.
હો કરી દીધું. હા, હજી બાકી ના મોત બાકી ના તો કઢાનું.
એવું છે
હું તને હું કીધું ભાઈ, બોલાય લગન બોલાય.
તે શાણ કઢાનું મુહૂર્ત
એટલે આ મારા બાપુ આ તો હાલ વાત આવી તો હું ના મળે કંકા મારે
એવું છે? કંકોત્રી બંકોત્રી મેલજો તાણ.
મૂકી ઘેર આવે પેસ્તે મૂકવા માટે.
શું કીધું?
અને આપણે લાઈક લાઈવ કોણ કોણ હા, શું કીધું ભાઈ?
વાંધો નહીં, લાઈવ પ્રોગ્રામ હોય અમે આવશું હેડો હો.
બાબુજી, એટલે તાળું મારીને શું જતા રહ્યા
કઈ ગયા?
પેલા રહ્યા? હેડો કોઈ હેડો.
હા સાપર
ઊંઘ્યા છે.
તે ઈંડા એકલા કર્યા છે?
ઓહો, એરંડા કર્યા ને હજી પેલા ખેતર ખેડી નાખ્યું ને પછી ઘઉં આવવાની ઈચ્છા રાખી.
હા હા, તે ઘઉં વાવો બે કોથળા માં મળે કે
લઈ જજો તો તમારે તમારે જેટલા જોવે એટલા.
એવું હાલ ઘણા થઈ જાય એટલા તો.
હા,
બીજું શું જોવા આપણે?
અબો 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 પેલો હગાનું કર્યું, તમને ડાપાની વાત કરી દઈએ.
એટલે આખો દાડો એ વાત લઈ મેલા કંટાળો. દાપુ મારે નહીં લેવાનું, મારે કંકુમાં કન્યા મારે છોડીને પૈસા નહીં લેવાના,
પણ વાઘુબા તમને કઈ કઈ થાય કે ડાપુ લાખ ઉપર લો અને લ્યો ખરી.
નહીં લેવું પણ મારે
પણ સોરી તો લેવાય, ડાપુ તો લેવાય તમારે.
કશું ના લેવાય. લોકો ગોમમાં વાતો કરે કે ભાઈ છોડીના પૈસા લીધા,
પણ તમે એકલે જ પૈના હો તમે સોરી, ડાપુ તો લેવું જ પડે. લો તો લાખ ઉપર લેજો.
નહીં લેવું, ઉભો થઈને નેકળાં કરે હેડ. વાતો વારંવાર એ લાવું છે વાતો.
આ તમને તો કઈ
એ આવો આવો બે આવો
આવો બાબુજી. શું છે અંબાલાલ?
આવો શાંતિ આવો.
આવો બે ગોદડું લેતા આવજો.
ના ના ચાલશે.
રાધે રાધે ગોદું નહીં લાવવું, ખાટલો બદલાવો.
આ તો ખાટલો લે, ખાટલો બધો
અંબાલાલ ઉપાડી લાવો કે યાર.
જો આ કરો. આટલા બધો આટલા બધો તમે પકડ પકડ બે બે યા આવાજ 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 ફરો ફરો ફરો
આ તઈ ચોય ભૂલા પડ્યા તા, તઈ ચોય ભૂલા પડ્યા અંબાલાલ?
બે. હા
હાલો આવતો તો અમારે.
હા બે બાબુલાલ, બે બે બે
ઝડપી કોમ છે ને.
હા
બે બે
બે બે બે છે.
હા, ગોદડું લાંબા જવું તું ઉભા રહો, કોથળો લેતા બે હવા
હા, નહીં લાવું ભલા બેહો ને. એટલે નહીં લાવો ભાઈ આદમી બેહો કે ને બે ભાઈ તમે હું ખટપટ કરો છો ખોટું.
બે બે બે
લે બ્યો અંબાલાલ ડાયરેક્ટ કોઈ લઈને જ આવ્યો વેવાઈને.
ના, સારું કરી. હું તમને કીધું તું.
એટલે હું કીધું તમે બે જણા રૂબરૂ જે તમારે વાત કરવાની હોય હાલવા મેલવાની એ બધી વાતચીત કરી લ્યો, એટલે પછી આપણું મુહૂર્ત ચાણા કઢાવવા આપવું છે, કેટલા દાડા રાખવું ને એ બધી ચોખવટ થઈ જાય.
હા, હે બરોબર.
તાણ
ચોખવટ કરવી સારી ભાઈ, અમારે સગવડ તૈયાર કરવી પડે ને ભાઈ.
શું છે બીજી શાંતિ?
બીજી શાંતિ જો કલર કોમ ચાલે છે, પણ મુજબ આમાં હવે એક વાર ભેગા થઈ જઈએ, મુહૂર્ત કઈ કઢાવવું છે એ બધું.
હા હા હા
એ તો તૈયાર જ હતા વાઘુજી, કે હું તો વાટ જોઈ રહ્યો હતો કે ચાણા વાઘુજી હરું હું એ તૈયાર થવું, તૈયાર જ હતા એ રે.
હા હા
હવે તમે વાત કરી લ્યો ભાઈ, હાલવા મેલવા તમારા દાગીના કેટલા હાલવા લેવાના છે ને શું કરવાનું છે ને એ બધી વાત કરી લ્યો.
હા, દાગીના શું કરાવવાનું છે?
હા
દાગીના.
જુઓ, આવો જાઓ.
કીધું હતું ને એ યાદ રાખજો હો બા.
તમે કશું બોલતા ના, બેહીરો શાંતિથી. તમારે કોમ નહીં વગર
પણ તમે કીધું કે દાબુ તો દબન લઈ જાય.
નહીં તો બોલવાનું. બેહો.
હા
હા બોલો
હમ
બાબુજી.
હા બોલો.
મારા દાપામાં કશું લેવાનું નહીં. મારે ખાલી છોડીને માતો બોલો, કશું જોતું નહીં.
નહીં લેવાનું દાબુ?
મારે મારા છોડી સુખમાં જાય અને મારી છોડી સુખ સુખી થાય, મારે એ જોવા છે. મારે ખાલી તમારા જે વ્યવહાર થતો હોય મંગળસૂત્ર અને ખાલી પગની જોજરી,
વાહ વે ભાઈ વાહ, પહેલી વાર મને ખબર પડી કે આવો માણસ જોયો. જો જોઈએ કે દાપુ માગી ગયા, હું તો ચિંતામાં પડી ગયો કે વેવાઈ જેટલું દાપુ માગશે મારા બેનથી.
એક રૂપિયો નહીં. કંકુમાં કન્યા.
ખરો ખરો મારો વેવાઈ ખરો. એ આમ જોન લઈને આવો.
ચિંતા કરશો ના કશું, તમારે ચિંતા કરવાની જરૂર નહીં. હું એવો કોઈ ગોડો નહીં કે છોડીના પૈસા લઉં.
અને વેવાઈ તમારે જે સોળીના દાગીના એમ કે બીજા જોતા હોય તો કહેજો તો એ કરાવશું અમે.
કશું જ નહીં, કશું જ નહીં.
એ તમે તાર તમારા ઘેર જઈને તમે તાર હોને મટજો,
મરજો.
અમે કિલોનો કલ્લો કરાવડાયો છે.
ના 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 ના,
એ બધું ઘેર રાખવાનું, કોઈ ના લાવતા,
એમ નહીં ના સોરી અમાર ભાઈ જોવો ને.
પણ એ ઘેર,
કશું જ નહીં.
હા,
ઘેર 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 હું નહીં મરજો તમે તમારે છોડીને.
એ તમારે ઘેર.
મારે તો ખાલી મંગળસૂત્ર ને જોધરી જોવા અને મારે દાપુ રૂપિયો લેવાનો નહીં. હું સમજુ છું,
હું તો યાર ચિંતામાં પડી ગયો તો બહુ. હારું મારા બેન થોડા પૈસા ઓછા પડે અને વેવાઈ દાપુ મિલે છે તો પેલું પૂરું ચોથી કર્યો એ વિચારમાં પડ્યો હતો.
એ કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. રૂપિયો લેવાનો નહીં, કશું એ
અમે રંગે ચંગે
એ વાઘુબા આગું કરો તમે યાર, ડાપુ માગો કે લાખ ઉપર?
નહીં માંગવાનું.
અરે પણ તમે શરમ બીજો ડાપુ તો માગું છું હોય થોડું ઘણું.
તારું કામ કઈ ભાઈ, તારી છોડી પૈના લેજે જા. હેઠ હેડ આવી સુધી જતો ઘેર
અરે મોનતા નહીં. હા જઉં છું વાઘુબા.
ઉપર નહીં લઈ શીખ જા.
આ તો તમે શીખાડી થોડી. કોઈ ના આવી તમે તો હેડે અમે
એની શીખ વેવાઈ?
શું થયું અંબાલાલ?
કોઈ ના બેહો તમે.
જવા દે અંબાલાલને.
શું થયું?
આખું અંબાલાલ કોણ કહેતા હતા
શું થયું અંબાલાલ?
અંબાલાલ શીખવામણ આવે છે કે દાપુ દાપુ કરે છે કે લ્યો લ્યો, મારા થોડું લેવાનું દાપુ, સોરી પૈસા લેવાના હોય
આવા ચરમણિયા હોય ને કોકના ઘરમાં ઝઘડા કરાવે.
તાને.
અને સાચી વાત, તમે
દાપુ લેવા કહેતો તો અંબાલાલ,
ઓવે
તમે દાપુ લો આજ. કાલ અવાર છોડીને જ ખાડો પડવાનો છે ગીવાના ઘેર. હે, એને જ ભરવા પડે બાપડીને.
તાન તમે તાર એને વાપરવા ઘેર આવવા આલજો.
એ ગોડો છે અંબાલાલ.
આમાં મુહૂર્ત જોરાબાન કરો, મુહૂર્ત જોરાવો ફટાફટ અને વિવાહ કરી નાખીએ.
કશું વાંધો નહીં, આવા પાંચસો દાડામાં મૂળ જોડી દી, પાંચ દાડાનું લી.
હા તે તમે જે હોય તમે ફોન કરજો, એ પ્રમાણે ઓન બાબુલાલને મુકાઈ દઈએ તે આવી જાય.
અને અમે તો વેવાઈ તૈયારી જ કરીને મેલીશ બધી.
લ્યા પોણી આલી નહીં.
દાહી દો તો
ચાલશે પાણી
ચાલશે.
પાણી
મારે ઘેર લઈ જાઉં બે જણાને, રોટલા એકન બનાવ્યા છે બરાબર, તે એકન ચા પાણી બધું કરાવી.
હા
પણ તમે આવો, તમે આવો ઈકન.
પછી આપણે મોરવાઈના ઘેર જઈએ તો ખાવા. પછી આપણે તમારા ઘેર જમવાનું છે કાયમ માટે.
જવું છે?
ઓવે
ઓ તમે આવો મારે ઘેર આવો, ઓન ઘેર રોટલા ઈ બનાવરાયા હો.
હા આવો હેડો. હા હેડો.
ઓવે
આ તો બધી ચોખવટ થઈ જાય એટલા માટે ઓય લાવે તો ઈ.
કશું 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 લેવાનું નહીં હો.
હા ચોખવટ થઈ ગયું. ખાલી મૂળો જોડા એટલી રા આમ બસ તૈયારીઓ, આ
કશું લેવા
લે
બધી તૈયારીઓ કરી મેલી મેં.
કશું લેવાનું નહીં.
બસ આ હારી એકલી ચિંતા હતી મારા ભાઈ. હે કે ભાઈ આ ચિંતા મારે.
અરે કોઈ ચિંતા કરશો ને, બેઠો છું હું.
એ હા હા હા.
કશું લેવાનું નહીં હો.
એના પછી બધી સમાચાર લે લેડો.
સારું તો આવજો હો.
એ હા.
અને વર્તા આવે તો આવજો પાછા. જો મિત્રો, મારી છોકરીનું હગું બાબુજીના ઘેર કર્યું તું અને બાબુજી એ ચિંતામાં હતા કે દાપુ માગશી, પૈસા માગશી, દાગીના કરાવવાના છે, પરંતુ પરિસ્થિતિ આપણે જોવી પડે. સગા સંબંધીઓમાં હગું કર્યું હોય તો પરિસ્થિતિ જોવી પડે. મહિલાની પરિસ્થિતિ ખરાબ હોય તો આપણે કોઈ દાપુ લેવાની કોઈ જરૂર નહીં. અને હું તો કોઈ કંકુ કન્યા આલો તો ભગવાન બધાનું ભલું કરે. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.